ઝરપરાવાડી વિસ્તારમાં જળ એજ જીવન સોળ બોરવેલ રિચાર્જ ઉદ્ઘાટન સમારોહ. મુંદ્રા તાલુકાના ઝરપરાવાડી વિસ્તારમાં ડોર્ફ કેટલ કંપની પ્રાયોજિત અને એકાગ્રા ફાઉન્ડેશન સંચાલિત જલ હૈ તો કલ હૈ ના સ્લોગન સાથે સોળ બોરવેલ રિચાર્જ ઉદ્ઘાટન સમારોહ યોજાયો. સૌ પ્રથમ નાગમતી નદીના પટમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પલીવાળા વાડી ખાતે મહેમાનો તથા આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી અને સ્કૂલની બાળાઓ દ્વારા પ્રાર્થના કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું અને પધારેલા મહેમાનોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. શાબ્દિક સ્વાગત પ્રવચન ભુજપુરના ઉપસરપંચ માણશીભાઈ ગઢવીએ કર્યું હતું. પ્રાસંગિક પ્રવચન જિલ્લા પંચાયતના મહેન્દ્રભાઈ ગઢવી, ડોર્ફ કેટલના સીએસઆર હેડ સંતોષજી, એકાગ્રાના બિરેનભાઈ, દેવાંધભાઈ ગઢવી, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, મુંદ્રા ચારણ સમાજના પ્રમુખ ડોશાભાઈ ગઢવી તથા એક ખેડૂત ભાઈ દ્વારા કરવામાં આવ્યો હતો. વિરમભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે પાણીનો વેડફાટ એ જ આપણી મોટી સમસ્યા છે. ભૂતકાળની ભૂલોને સુધારી આજે બોર રિચાર્જ કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં પાણી બચાવશું તો પાણી આપણને બચાવશે અને મહેન્દ્રભાઈએ હજારો બોર રિચાર્જ કર્યા છે, માટે આપણે મહેન્દ્રભાઈને સહયોગ આપીએ. સંચાલન અને એનાઉન્સમેન્ટ કરતા કવિ આશાનંદભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે ઉદ્યોગો ભલે આવે પણ પર્યાવરણને ઓછામાં ઓછું નુકસાન થાય તેની તકેદારી રાખે તેવી અપીલ કરી હતી. કાર્યક્રમની આભાર વિધિ સ્વરાજભાઈ ગઢવી દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ખીમશ્રીભાઈ ગઢવી, ઝરપરાના સરપંચ ખીમજીભાઈ દનીચા, વાલજીભાઈ લાખાણી, સમાગોગાના હરેન્દ્રસિંહ જાડેજા તથા બહોળી સંખ્યામાં સામાજિક અને રાજકીય લોકો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક અને કાસમ ખલીફા સાથે આરીફ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, આપણે નાનપણથી એક સૂત્ર વાંચ વાંચતા આવીએ છીએ કે જળ એ જ જીવન. દરેક વ્યક્તિ માટે એક જળ અમૂલ્ય છે અને જળને સેવ કરવા માટે, પાણીને સેવ કરવા માટે આજ જે અલગ અલગ મુહિમો ચાલી રહી છે, લોકો મહેનત કરી. અત્યારે મારી સાથે હાલ ભુજપુર ગામના આગેવાનો છે, એમની સાથે વાત કરશું. સાહેબ, પહેલાં તો આપનું નામ અને પરિચય આપી દો.
મારું નામ વિરમ ગઢવી, કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન અને અહીંયાનો કચ્છ જિલ્લા નો સભ્ય તરીકે આ ગામનો છું.
વિરમભાઈ, ખાસ કરીને આ રિચાર્જ બોર, થોડુંક એના વિશે અમને માહિતી જોઈએ છે.
હમણાં આ રિચાર્જ બોર આ વર્ષે સિંચાઈ અને કંપનીઓ તરફથી જે સહયોગ મળ્યો અને એમાં જે રિઝલ્ટ જોવામાં મળ્યું, એમાં જે ચારસો ફૂટે પાણી હતા એ અત્યારે પચાસ ફૂટ ઉપર ઘણી જગ્યાએ પાણી જોવા મળે છે. અને એની સફળતાના આધારે આ મહેન્દ્રભાઈ અને આ જે ભાઈઓ આવ્યા છે એ સંસ્થાએ એમાં સારું સહયોગ આપ્યું અને એમના સહયોગ થકી હવે અહીંયા જે યોજના બનશે એ હમણાં કંઈક સત્તરથી વીસ જેવા બોર છે, એમાં અહીંયાથી પાણી લઈ અને ઉहाँ પોઈન્ટ મૂકવામાં આવશે અને એ પોઈન્ટથી એ જમીનમાં પાણી ઉતારવામાં આવશે અને એના કારણે આ જે તરિયાના પાણી છે એ એટલી હદે ખરાબ થઈ ગયા છે કે પીવાલાયક રહ્યા નથી. પરંતુ આ યોજનાથી અમને સંપૂર્ણ ખાતરી છે કે આમાં પાણીમાં પણ ટીડીએસમાં સુધારો થશે અને અહીંયાના માણસો સુખાકારી રીતે રહી શકશે. એના માટે કરીને આ બધો કાર્યક્રમ કરવામાં આવે.
અ, સાહેબ
આ કાર્યક્રમ જે થયું અને એ કચ્છમાં જે યોજનાઓ આવી આ એમાં મહેન્દ્રભાઈ વારવાણી જે આપણા ભુજપર જિલ્લા પંચાયતના સદસ્ય છે, એ કારોબારી ચેરમેન બન્યા પછી કચ્છ જિલ્લાની અંદર પહેલાં જે બોર થતા હતા એ લાખોના ખર્ચે લોખંડના પાઇપ દ્વારા બોર કરવામાં આવતા હતા અને મહેન્દ્રભાઈના પ્રયત્નથી આ સિમેન્ટ બોર કરવાના કારણે એમાં લગભગ સિત્તેર ટકા ખર્ચો ઘટી ગયો અને ત્રીસ ટકામાં એ જેટલું માં થતું હતું સો ટકા એટલું જ કામ થયું છે. અને એ સંપૂર્ણ યશ મહેન્દ્રભાઈને અમે આપીએ છીએ અને પૂરા કચ્છમાં એ યોજના લાગુ કરવામાં આવી એમાં મોટો ફાળો મહેન્દ્રભાઈનો છે.
અ, સરપંચ સાહેબ, સૌથી વધારે તકલીફ તને તમને પડતી હોય છે, કારણ કે ઉના- ઉનાળો આવે, જેમ ગરમી પડે તે પાણીની તકલીફ પડતી હોય છે, પરંતુ હાલ આજે એક સારી મુહિમ ચાલી છે, સારા કાર્યો થઈ રહ્યા છે, પાણી બચાવો, કારણ કે પાણી શરીરનું અભિન્ન અંગ છે અને સિત્તેર ટકા આપણા શરીરમાં પાણી હોય તો જ આપણે સ્વચ્છ રહી શકીએ છીએ. ત્યારે આ સમગ્ર પ્રક્રિયા શું છે અને કેટલો આનંદ થાય છે એક સરપંચ તરીકે?
આજે સૌપ્રથમ તો આજે આ કાર્ય આ કામનો જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને જે બોર બાબતનું કામ, જે સિંચાઈ બાબતનું કામ મહેન્દ્રભાઈ કરી રહ્યા છે, હમણાં જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ તથા આજે જે સંસ્થાઓ સાથે મળી અને એ કાર્ય કરી રહ્યા છે એ સૌનો હું ગ્રામ પંચાયત વતી આભાર વ્યક્ત કરું છું. પંચાયતની ટીમ હંમેશા તેમની સાથે રહેશે અને આગળ પણ એવા કોઈ પણ સિંચાઈ બાબતના કામ હશે એમાં પંચાયત સાથે રહેશે.
સાહેબ, આપનો પરિચય આપશો?
જી, મારું નામ માણસિંહ ગઢવી છે. હું ઝરપરા ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકે કાર્યરત છું અને આજનો આ જે કાર્યક્રમ આપણે કર્યો છે એ કાર્યક્રમમાં સંતોષજી, વિરેનજી એ લોકોના સહયોગ, આર્થિક સહયોગથી અને મહેન્દ્રભાઈના વિઝનથી આ વિસ્તારના સોળેક જેવા બોર પ્રથમ તબક્કે જે આજે આપણે ખાતમુહૂર્ત કર્યું એ સોળ બોરોમાં અહીંયાથી પાઇપલાઇન દ્વારા દરેકે દરેક સોળે સોળ બોરને રિચાર્જ બોરમાં કન્વર્ટ કરી અને વરસાદનું પાણી જે નદીમાંથી દરિયામાં વહી જાય એ ન વહે અને એ બોરોમાં રિચાર્જ થાય અને અહીંયાની પાણીની ક્વોલિટી સુધરે એ માટેનું આ એક કાર્ય છે. અને આગળના સમયમાં ભવિષ્યમાં પણ મહેન્દ્રભાઈના સહયોગથી, વિરમભાઈના સહયોગથી અને ગ્રામ પંચાયતની આખી ટીમ અમારી સાથે રહી અને આ વિસ્તાર જ નહીં પણ ઝરપરામાં અલગ અલગ ચાર જગ્યાએ આવા સર્વે અમે કરાવ્યા છે અને એ ચાર પાઇપલાઇન દ્વારા ઝરપરાની લગભગ ઉત્તર બાજુની તમામે તમામ અંદાજિત ચારસો એક જેવા બોર છે. એ અમારી કલ્પના અને વિઝન એ છે કે એ ચારસો ચારસો બોરને જ્યારે પણ નદીમાં કે છેલ્લામાં પાણી, વરસાદી પાણી આવે તો એ તમામ પાણી દરિયામાં ન વહે અને એ ચારસો બોરોમાં બધા ચારસો ચારસો બોર રિચાર્જ બોર થાય અને આખા ઝરપરાનું જે પાણી અત્યારે પીવાલાયક નથી, દસ હજારથી ઉપર ક્યાંક ક્યાંક ટીડીએસ છે, એ બધું જ પાણી પીવાલાયક અને શુદ્ધ ઉપલબ્ધ રહે એ માટેની અમારી આગામી બધી યોજનાઓ પાણી વિશેની છે.
અ, ખૂબ સરસ વાત કરી અને ખ- ફરીથી કહું કે આપણે બચપન નાનપણ સાંભળતા હોય કે જળ એ જ જીવન, કારણ કે આજે જે આ પાણીને આપણે બચાવશું તો ભવિષ્યમાં આપણે આવનારી પેઢી માટે પાણી કામ આવશે અને સમય એવો પણ આવશે કદાચ પાણી માટે પણ આંદોલન કરવા ન પડે, કારણ કે અત્યારે જે આ મહેન્દ્રભાઈ ચલાવી રહ્યા છે મુહિમ, એમની ટીમ જે કામ કરી છે એ કાબિલે તારીફ અને ગુજરાત સરકારે પણ આમની નોંધ લીધી છે અને આ પાણી આ પાણીનો સંગ્રહ થશે તો ક્યાંક ને ક્યાંક આપણી આવનાર પેઢીની પણ કામ આવશે. ખૂબ સરસ કામ કરી રહ્યા છે કેમ. उसके बाद यहाँ पे जो औद्योगिक स्थल है, कहा जाता है कि मुंद्रा एक औद्योगिक स्थल से विकसा हुआ गांव है और यहाँ पे कई ऐसी बड़ी बड़ी कंपनी आई है, जिसमें एस में आई डॉर्फ कैटल कंपनी, वो हमेशा हर बार अच्छा कार्य करती है। हम भी जब भी जाते हैं तो उनका कार्य हमने देखा है, शिक्षण में हो, एजुकेशन में हो, खेल में हो, लेकिन इस बार वो एक नई सोच के साथ आगे चले, तब मैं उनको अभिवादन करूँगा। साथ में सर, जब आप फिलहाल ज़रपरा गांव में आए हो, यहाँ पे पानी की किल्लत बहुत है। फिलहाल जिस जगह पे हम खड़े हैं वहाँ पे पानी पीने की जगह पे पीने का भी नहीं मिल रहा है और आपने जो सहयोग किया, आपने इनका साथ दिया है और ये गाँव का जो आपको प्रेम मिला है किसानों का, उसके बाद में क्या कहूँ?
यहाँ पर किसान भाइयों का अप्रतिम प्रेम हमें प्राप्त हुआ है और सबसे महत्वपूर्ण बात है कि यहाँ पर किसान भाई इस पानी के लिए खुद का कंट्रीब्यूशन करने के लिए तैयार है, श्रमदान करने के लिए तैयार है। और यहाँ पर मुझे सुनकर मेरा हृदय काफ़ी दुखी हो रहा है कि यहाँ पर पानी का स्तर काफ़ी नीचे गया है और टी डी एस जो है सात सौ, आठ सौ, ग्यारह सौ, बारह सौ तक आ गया है, जो पानी पीने लायक नहीं है, जानवरों के लिए भी पीने लायक नहीं है, उनको भी डायरिया जैसी बीमारियाँ हो रही है। तो ये गांव में काम करना बहुत ही ज़रूरी है। तो डॉर्फ कैटल ये प्रकृति के सभी जो पंचभूत है, पंचमहाभूत है, उनको रिवाइव करने में काफ़ी कटिबद्धता आ, ये करता है, मन से करता है। तो ये काम हम राजस्थान में भी कर रहे हैं, नूह डिस्ट्रिक्ट में, हरियाणा में भी किया है, महाराष्ट्र में भी किया है और जगह पे भी कर रहे हैं। तो यहाँ पर कच्छ में तो पानी की दिक्कत है ही है। तो महेंद्र भाई जी के माध्यम से हम यहाँ पहुँचे हैं। उन्होंने जो तकनीक हमें पेश की है वो भारत में शायद पहली बार हो रही है। जो नागमती रिवर के डैम का जो ओवरफ्लो वाटर है उसको हम पाइप से लेकर करीबन सत्ताईस मीटर तक सोलह से बीस बोरवेल रिचार्ज हो गए और मुझे आशा है कि इससे वाटर लेवल काफ़ी ऊपर आएगी, टी डी एस काफ़ी कम होगा, पीने लायक पानी लोगों को मिलेगा और हज़ारों एकड़ ज़मीन जो सिंचाई में आएगी और उससे किसान के जीवन में कुछ राहत के पल आएंगे, ज़मीन फिर से सुजलाम सुफलाम होगी। और ये प्रयोग अगर हमें अच्छी तरीके से रिज़ल्ट मिलता है, उसका इम्पैक्ट अच्छा आता है, तो हम भारत के काफ़ी जगह पे जहाँ पर ज़रूरत होगी उस और कच्छ में ख़ास कर कर हम इस प्रयोग को फिर से ज़्यादा मात्रा में करने का प्रयास करेंगे। तो हमें तो मैं गांव के हर नागरिक का, प्रथम नागरिक सरपंच जी का, महेंद्र भाई का और बाकी सभी भाई बहनों का आभार मानता हूँ और उन्होंने अपना श्रमदान और अपनी जो भी कुछ योगदान है वो देने का उन्होंने कटिबद्धता बताई है, उसके लिए मैं हम उन सभी का आभारी हूँ और ये प्रयोग भारत भर में एक मार्गदर्शक रहेगा, ऐसी मैं आशा करता हूँ।
बहुत बड़ी बात कही। और सर, कच्छ में एक दौर था, एक वक्त था कि जब पानी नहीं मिलता था, लोगों को हिजरत करनी पड़ती, यहाँ से पूरा गांव छोड़ के दूसरे राज्य में जाना पड़ता था। और डॉर्फ कैटल को मैं अभिवादन करता हूँ कि उन्होंने जो सराहनीय कार्य किया है, भले उन्होंने राजस्थान में किया, अब वो कच्छ में आए हैं और कच्छ में भी ये जो कार्य फिलहाल ઝરપરા में कर रहे हैं, तो आशा रखता हूँ कि पूरे कच्छ में अगर दूसरी ऐसी कई जगह है जहाँ पे पानी की किल्लत है, वहाँ भी आप जाए और वहाँ पे भी किसानों का हमदर्द बने। મિત્રો, ત્યારબાદ જો તમે પ્રતિનિધિત્વ કરો છો અને તમારી પાસે સમય મર્યાદિત છે, કારણ કે લોકો તમને ક્યારે ઈચ્છે છે કે જ્યારે તમે કંઈક સારા કાર્ય કરો અને એ કાર્ય કેવા હોય કે જેને સરકાર નોંધ લે, એવું જ કાર્ય મહેન્દ્રભાઈએ કર્યું છે. મહેન્દ્રભાઈ જે હાલ એક એક મુહિમ ચલાવી છે કે રિચાર્જ બોર, બહુ સારું કાર્ય છે અને એમના આ કાર્યને જોઈને કંપનીઓ પણ આવી છે આગળ એમના સાથ સહકાર માટે. મહેન્દ્રભાઈના વિચાર હાલ જ સી આર પાટીલ સાહેબ જ્યારે અહીંયા આવ્યા હતા અને આ વિચારોને એમને સરકાર સાથે રાખ્યા છે, ત્યારે મહેન્દ્રભાઈ, પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમે એક કચ્છ માટે સારું કામ કરી રહ્યા છો, ફક્ત ઝરપરા માટે નહીં, પરંતુ આ સમગ્ર પ્રક્રિયા રિચાર્જ બોરની શું છે અને રિચાર્જ બોર જો કોઈને કરવા હોય તો એને કઈ રીતે લોકોને સાથે રહેવું જોઈએ?
પહેલાં તો ધરતી માતાનો એક નિયમ છે કે જ્યાંથી પાણી એ આપે છે એ જ પાણી લઈ શકે. જ્યાં ભૂતળમાં પાણી આવતું નથી ત્યાં તમે લોકો કોઈ ગમે તેટલા બોર કરો તો એ બોરથી રિચાર્જ ત્યાં નહીં થાય. એવી જગ્યાઓ ઉપર ઉપરથી પાણી તળાવ, ચેકડેમ એ રીતે સંગ્રહ કરવું જોઈએ. બાકી જ્યાં એક્વીફેર છે અને જ્યાં નીચે પાણી સંગ્રહ થાય છે તો જ્યાં બોર કરવાથી જ્યાં પાણી મળે છે એવી જગ્યાઓ ઉપર જ બોર કરીએ તો એની સારી સફળતા મળે છે. આપણે મુંદ્રા તાલુકામાં સારી સફળતા મળી એનું મુખ્ય કારણ હોય તો ગામે ગામથી લોકલ જે આગેવાનો હતા એ આગેવાનોના અનુભવોના આધાર ઉપર આપણે નક્કી કર્યું કે કઈ જગ્યા ઉપર કેટલો ઊંડો બોર જોશે, કેટલા ફૂટે એના બોરના હોલ રાખવા પડશે, એ બધું જ નિશ્ચિત કર્યા પછી એના અનુભવને ટેકનિકલી રીતે સાથે જોડી અને આપણે આ બોર કર્યા અને એ પાણી મોટરથી જ્યારે સાફ કર્યા બોરોને ત્યારે આ આવો સારો રિઝલ્ટ મળ્યો છે. એ રિઝલ્ટ મળ્યા પછી એના જે પરિણામોથી પોરસાયા, ઉત્સાહિત થયા અને ઉત્સાહિત થઈને હવે આ પાણીના લેવલ તો ઉપર આવી ગયા, પરંતુ ખારાશ જે આ સાથે સાથે આટલા વર્ષોથી જે આવી છે એ ખારાશને જલ્દી ધક્કો કેમ આપી શકાય, તો એ એક વિચાર મનમાં ચાલતો હતો. એ વિચાર મેં અમારા બિરેનભાઈ સાથે શેર કર્યો અને બિરેનભાઈ અને સંતોષજી એ બે જણાએ આ નવા વિચારને એ લોકોએ સ્વીકાર્યો અને એક ટ્રાયલ બેઝ ઉપર અત્યારે સોળ બોરોને આપણે આ ટ્રાયલ બેઝ ઉપર નદીમાંથી દરિયામાં વહી જતા પાણીને અંડરગ્રાઉન્ડ આ પાઇપલાઇન દ્વારા વહાવી અને બોરને સીધા કનેક્ટ કરવાનો સંભવિત પહેલો પ્રયાસ એ આપણે અહીંયા એક નાનકડા સ્વરૂપમાં કરી રહ્યા છીએ. આવનારા સમયમાં આ પ્રયાસને આગળ લઈ જઈને જ્યાં જ્યાં પણ આવી ઉપલબ્ધતાઓ હશે ત્યાં કને આ રીતના આ આપણે પ્રયાસ કરીશું. અને આ અત્યારે જે બોરોને કનેક્ટ કરી રહ્યા છે એ કોઈ જ બંધ બોર નથી, અત્યારે બધા જ બોરમાં મોટરો ચાલુ છે. એ ચાલુ બોરોમાં અત્યારે કનેક્ટ આપણે કરી રહ્યા કરી રહ્યા છીએ. એના ઉપરથી સમજુ લોકો અંદાજ લગાવી શકે કે આ ઝરપરાના વિસ્તારના ખેડૂતોને પાણીની કેટલી હદે ભૂખ હશે કે જે પોતાના ચાલુ બોરમાં પણ પાણી ઉતારવા માટે તત્પર થયા છે. તો અત્યારે જે રીતે બધા જ લોકો જાગૃત થઈને કામને ઉપાડ્યું છે, માનનીય કેન્દ્રની સરકાર હોય કે ગુજરાત સરકાર હોય કે પછી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતથી લઈને ગ્રામ પંચાયત હોય, એ બધાનો જેને કહેવાય કે સહિયારો સાથ, અને એમાં અમારી એનજીઓ, અમારા કંપનીના આ જેને કહેવાય સંવેદનશીલ, અત્યારે સંતોષજી માટે હું એક શબ્દ વાપરીશ કે જે સીએસઆરના હેડ છે પરંતુ સંવેદનશીલ છે, એ ઠેઠ સુધી દરિયામાં આવીને એક એક ખેડૂતની મુલાકાત લઈને એના સોલ્યુશનો, કાયમી સોલ્યુશનો શું નીકળી શકે, ખાલી સીએસઆર એક વાપરવા પૂરતો નહીં પરંતુ એનો પરમેનન્ટ ઉકેલમાં એ જ્યારે રસ લઈ રહ્યા છે ત્યારે એ કંપનીને પણ આજની તકે, મને તો પૂરું નામ નથી આવડતું છતાં એ કંપનીને પણ આપણે ધન્યવાદ આપું છું, શુભેચ્છા આપું છું. અને જે આ ટીમના જે મિત્રો એને માધ્યમ બનાવી, વચ્ચેના માધ્યમ તરીકે જે બિરેનભાઈ એકાગ્ર સંસ્થામાંથી આવ્યા છે, એ બંને મિત્રોને આપના માધ્યમથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.
ત્યારબાદ મહેન્દ્રભાઈ બહુ બારીકીથી સમજાવ્યું, પરંતુ આ તો સોળ રિચાર્જનું છે, પરંતુ આનાથી વિશેષ લોકોને આશાઓ છે, કારણ કે ખેડૂત છે, ખેડૂતને આશાઓ છે હજી અમારા સુધી લાઈનો પહોંચે. તો મહેન્દ્રભાઈ, આનાથી વિશેષ બીજો શું પ્રોજેક્ટ હશે?
અત્યારે પાણી પહોંચાડવું એ એક પ્રત્યક્ષ કામ છે, પરંતુ પાણી માટેનો વિચાર પહોંચાડવો એ એનાથી મહત્ત્વનો કામ છે. ભાઈ શ્રી બિરેનભાઈ અને આ ટીમ આ વિચારને પહોંચાડવા માટે કોલેજો, યુનિવર્સિટીઓ અને આ ક્ષેત્રમાં અભ્યાસ કરીને જે પોતાની કેરિયર પણ બનાવવા માંગતા હોય એવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનું પ્લાનિંગ એ ભાઈ શ્રી બિરેનભાઈ અને એમની સંસ્થા એકાગ્ર ફાઉન્ડેશન એ આ દિશામાં પણ આગળ જતાં કામ કરશે. મિત્રો, આજે સામાજિક જીવનમાં જે ફેરફારો થાય છે એના સરકાર પોતાની રીતે પોતાની મર્યાદામાં એના ડેટા નોંધણી કરતી હોય છે, પરંતુ ત્યાં ક્યાંક ને ક્યાંક એમાં પણ વિસંગતતાઓ આવી જતી હોય. પરંતુ આ સામાજિક ફેરફારોને એક એનજીઓ એ પોતાની રીતે જ્યારે આવી રીતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીને એને ફિલ્ડમાં મોકલીને કચ્છની અંદર આવા અનુભવી લોકો કે જે ખરેખર ધરતી ઉપર કામ કરી રહ્યા છે એવા ફિલ્ડના અનુભવી લોકોને વર્ગખંડમાં અભ્યાસ કરતા બાળકોને સાથે જોડી અને આખા કચ્છ માટેનો આવું એક અનુભવપૂર્ણ આખો બેજ તૈયાર થાય એ પણ વિષયમાં આવનારા સમયમાં કામ કરશું. કારણ કે પ્રત્યક્ષ કામ આપણે કેટલા દિવસ કરી શકશું, કોઈ એક વ્યક્તિની મર્યાદા હશે, પરંતુ એક જનમાનસની અંદર આ વિચારને બીજને રોપવાનું છે. પાણીનો પ્રત્યક્ષ તો કામ જે કરવાના હશે કરશે જ, પરંતુ આ એક વિચારને અંદર જોડવા માટે આવનારા સમયમાં ભાઈ શ્રી બિરેનભાઈ, સંતોષજી અને આ આખી મુવમેન્ટ એની અંદર આપણે જોડવા માટેનો પ્રયાસ કરીશું.
ત્યારબાદ મહેન્દ્રભાઈ બહુ સારી વાત કરી, એક વિચાર, પરંતુ વિચાર લોકો સુધી પહોંચાડવા માટે પ્રયાસ પણ કરવો જોઈએ. એ પ્રયાસ જો કરતું હોય તો આ એકાગ્ર ગ્રુપ કરી રહ્યું છે. સાહેબ, આપ જે આ વિચાર લઈને આવ્યા છો, કારણ કે એજ્યુકેશનમાં પણ પાણીનું થોડુંક જરૂર છે નોલેજ, અને વિદ્યાર્થીઓ જ્યારે લોકો પાસે પાસે જશે તો ખરેખર આ વિચારો કઈ રીતે અમને આપે?
જો હવે બધા સ્ટુડન્ટ્સોને પ્રોજેક્ટ કરવું પડે છે એ લોકોના ગ્રેજ્યુએશનની ડિગ્રી પ્રાપ્ત કરવા માટે. તો આપણે જો બધા પ્રેક્ટિશનર્સ, એન્વાયરમેન્ટલિસ્ટ, પછી મહેન્દ્રભાઈ જેવા લોકો અને ડોર્ફ કેટલ જેવી કંપનીઓને બધાને ભેગા કરીએ અને આપણે પ્રોત્સાહિત કરીએ છોકરાઓ અને છોકરીઓને કે તમે ફિલ્ડમાં જાઓ, જે દેશની સમસ્યાઓ છે એનો સોલ્યુશન કાઢો અને તમારો પોતાનો એ પ્રોજેક્ટ થઈ જશે, તમ દેશને પણ ફાયદો થશે અને સોસાયટીને પણ ફાયદો થશે એવું કામ આપણે કરીએ. અને પછી આ જેટલા ડેટા ડેટા એકઠા કરીએ છીએ એ એ આપણે એક સિંગલ પ્લેટફોર્મમાં ભેગો કરીએ અને ફ્રીલી વેચ ફ્રીલી આપી દઈએ આ ડેટા, એટલે જેને વાપરવું હોય વાપરે, જેને જ્યાં સગવડ થતી હોય એ પ્રમાણે કામ કરે અને ઇમ્પ્લિમેન્ટ કરે. મેઇન વસ્તુ તો એ જ છે કે ઇમ્પ્લિમેન્ટ થવું જોઈએ અને એની માટે આ ડેટા ઊભો કરવો બહુ ઇમ્પોર્ટન્ટ છે. Thank you very much.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।